નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. mahisagar જિલ્લાના kadana police મથકે વર્ષ બે હજાર ત્રેવીસમાં નોંધાયેલ ખૂનના ગુનામાં આરોપીને આજીવન કેદની સજા ફટકારતી mahisagar જિલ્લા અદાલત. kadana તાલુકાના કનાવાડા ગામે આરોપી અભયસિંહ ડિંડોર દ્વારા પોતાના જ ગામના ખાતુ ઉર્ફે ખાતરાભાઈને મોતને ઘાટ ઉતાર્યા હતા. આરોપીએ પોતાના જ ગામના માણસને ખેતરમાંથી ટ્રેક્ટર લઈ જવા જેવી નજીવી બાબતે મોતને ઘાટ ઉતાર્યા હતા. આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપીને ગુનેગાર ઠેરવી આજીવન કેદ.
સને બે હજાર ત્રેવીસમાં kadana police સ્ટેશનમાં આરોપી અભયસિંહ રત્નાભાઈ ડિંડોરનાઓએ તેમના ગામમાં રહેતા ખાતરાભાઈ ઉર્ફે ખાતુભાઈને ટ્રેક્ટર કાઢવા બાબતે ઝઘડો તકરાર કરી પોતાના હાથમાં પોતે લાકડી લઈ આવી તેઓને પેટના ભાગે તેમજ પેટના નીચેના ભાગે લાકડી મારી મોત નિપજાવેલ. તે બાબતે kadana પોલીસે તપાસ કરી ચાર્જશીટ કરતા નામદાર સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા ફરિયાદ પક્ષે મૌખિક તથા દસ્તાવેજી પુરાવો તપાસી તપાસતા નામદાર કોર્ટે આરોપી અભયસિંહને તકસીરવાન ઠરાવી આજીવન કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ અને જો દંડ ન ભરે તો ત્રણ માસની બીજી કેદની સજાનો હુકમ કરેલો છે અને આમ કરીને સમાજમાં દાખલો બેસાડેલ છે.